હર્ષ સંઘવીને ગાળો દેવાઈ ગઈ હોય તો હવે રાજનીતિના ઉતરતા જતા સ્તરની થોડી વાત કરી લઈએ, કારણ કે ગોપાલ ઇટાલિયાએ મેવાણી વર્સિસ સંઘવીના વાગવાણ યુદ્ધમાં હાથ સાફ કરવાનો પ્રયાસ કર્યો ત્યારે તેમણે સંઘવીની બોલીને લઈને ખૂબ ઉતરતી કક્ષાની રાજનીતિ કરી છે, જેમાં હું હર્ષ સંઘવીને લગીરીએ દોષિત ગણતો નથી. હા, એ ચોક્કસ છે કે તેઓ ગૃહમંત્રી છે, માટે તેમને દારૂ, જુગાર કે કાયદો અને વ્યવસ્થાની કામગીરી માટે સાંભળવું પણ પડે, પરંતુ હર્ષ સંઘવીની બોલીની મજાક તો હરગીઝ ન ઉડવી જોઈએ. માત્ર સંઘવી જ નહીં, કોઈ પણ માણસની બોલીની મજાક ન ઉડાવવી જોઈએ. વિગતે વાત કરીએ ગોપાલ ઇટાલિયાની, જેમાં તેઓ વાતું કરતા કરતા ઠેકાણું ભૂલી ગયા અને સુરતી બોલીની જ મજાક ઉડાવી ગયા તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. તાજેતરમાં જ જિગ્નેશ મેવાણીએ પોલીસ સ્ટેશનમાં પોલીસનો ઉધડો લીધાની ઘટના બાદ હર્ષ સંઘવીએ મેવાણીનું નામ લીધા વગર તેમના પર પ્રહાર કરતા સંસ્કારની વાત કરી, જેના કારણે એક એવો વિવાદ પેદા થયો કે ચેનલોને ટીઆરપીના બખ્ખા બોલી ગયા. પરંતુ મૂળ મુદ્દો નશાકારક દ્રવ્યોનો છે એ તો વિસરાઈ જ ગયો હોય તેવું આ નિવેદનબાજીઓ બતાવી રહી છે. અને જાણે ગુજરાતમાં હાલ બીજી બધી સમસ્યા પતી ગઈ હોય અને માત્ર મેવાણી વર્સિસ સંઘવી જ સમાચાર હોય તેવી સ્થિતિ ચેનલોમાં જોવા મળે છે. દરમિયાન ગોપાલ ઇટાલિયાને પણ થયું છે કે ચાલને વહેતી ગંગામાં આપણે હાથ ધોઈ લઈએ, વળી ક્યાંક આપણે રહી ન જાય. એમ તેઓ પણ હર્ષ સંઘવીને નિશાન પર લઈ લાઈવ કરવા બેસી ગયા, જેમાં ઇટાલિયાએ સંપૂર્ણ બે જવાબદારીપૂર્વક નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની સુરતી બોલીની મજાક પણ ઉડાવી છે. આમ તો કહી શકાય કે સંઘવી જ નહીં, તમામ સુરતી લોકોની સાથે પ્રાદેશિક બોલીની પણ તેમને મજાક ઉડાવી છે. ગોપાલે શું બોલીને બોલીની મજાક બનાવી છે એ જોતા પહેલાં થોડી વાત કરું તો આપણે કહીએ છીએ કે બાર ગાવે બોલી બદલાય, એટલે કે ભાષા તો ગુજરાતી જ હોય, પણ જેમ જેમ ગામ કે વિસ્તાર બદલે તેમ તેમ તેની બોલવાની શૈલી બદલાતી રહે. જેમ કે જામનગરમાં છે શબ્દ બોલે તો મોટા ભાગે છેના બદલે જે જેવું લાગે. સૌરાષ્ટ્રના મોટા ભાગના હિસ્સામાં છેના બદલે હે જ બોલાય છે. ક્યાં જવું હે, ક્યાં જવું છે નહીં. ઉદાહરણ, મહેસાણામાં કેમને ચમ બોલાય છે અને કેટલે ને ચેટલે બોલાય છે. આમ ગુજરાતી ભાષા બોલતા ગુજરાતના વિસ્તારોમાં વિસ્તાર પ્રમાણે બોલી બદલાય છે. એમ સુરતની પણ એક સુરતી બોલી છે, આગવી બોલી છે, જેમાં તેઓ સુરતને હુરટ કહીને બોલે છે અને ટનું ઉચ્ચારણ ટથી સુરતી બોલી બોલતા લોકો કરે છે. આમ બધા લોકોનો બોલવાનો એક લહેકો અને શબ્દોનું વૈવિધ્ય હોય છે, જેને તમે મજાક બનાવો તો કેવી પીડા થાય એ તમને કહું. તો મારા પત્રકારત્વના અને લખવાના નહીં, વિડીયોમાં બોલવાના સમયની આ વાત છે. તો કેટલાય લોકો એવું કહેતા કે તમારા કાઠિયાવાડીઓ સ ને શ વચ્ચે તફાવત નથી કરતા, એટલે એન્કરિંગમાં તકલીફ પડશે. કારણ કે પહેલાં તમે સુભાષ અને સુભાષ બોલવાનું કહેશે એ તમે નહીં બોલી શકો અને તમે પસંદ નહીં થાવ ચેનલોમાં. પરંતુ ભગવાનની દયાથી હું ચાલી ગયો, પણ આ બોલીને લઈ સવાલો થતા તેનો ડર અને પીડા મને પણ રહેતી. દરમિયાન મારા સાથીઓએ કહ્યું કે તમે જે બોલો છો એ જ ચાલુ રાખો તો લોકોને પોતીકી ભાષા લાગશે, પોતીકી બોલી લાગશે, અને એવું જ થયું. આજે હું તમને પોતીકો લાગુ છું અને સંખ્યાબંધ પત્રકારો પોતાની બોલીમાં જ બોલે છે હવે, અને તેમને તમે અને હું બધા પસંદ પણ કરીએ છીએ. ત્યારે બોલીને લઈ ગોપાલ ઇટાલિયાએ જે મજાક બનાવી છે સુરતી બોલીની, તેમાં તેમણે હર્ષ સંઘવીને એવું કહ્યું કે તેમને ક્યાં લ બોલવો, ક્યાં અળ બોલવો અને ક્યાં ર બોલવો એ નથી ખબર પડતી. જુઓ ગોપાલ ઇટાલિયા શું બોલે છે.
એટલે 8 પાસને મારે એટલી વિનંતી કરવી છે કે તમારી પોલીસ ગુજરાતની જનતા સાથે કઈ ભાષા વાપરે છે એનું જ્ઞાન આપો. તમે બહુ મોટા ભાષા વિજ્ઞાની થઈ ગયા છો, ગુજરાતી ભાષાના બહુ મોટા કવિ થઈ ગયા છો, તમે ગુજરાતી ભાષાના સાહિત્યકાર છો. તમને અળ, લ અને ર ક્યાં બોલવો એ ખબર નથી. તમારે ઓડિયો સાંભળજો ભાષણમાં, ક્યાં અળ બોલવાનો, ક્યાં લ બોલવાનો અને ક્યાં ર બોલવાનો એ ખબર નથી. જિગ્નેશ મેવાણીની ભાષા ઉપર જ્ઞાન આપો છો તમે.
તમે જોયું એમ ગોપાલ ઇટાલિયાને જાણે કોઈ પણ ભોગે હર્ષ સંઘવીને કેમ નિશાન બનાવાય અને કેટલી રીતે નિશાન પર લઈ શકાય તેમ નક્કી કરીને તેઓ બેઠા હોય તે પ્રકારની તેઓ વાત કરી રહ્યા છે. તેમાં સંઘવીની બોલીને પણ તેઓ ટાર્ગેટ કરી નાખે છે. પણ હું પર્સનલી માનું છું કે આ દુર્ભાગ્યપૂર્ણ હોવા સાથે ગોપાલનું બે જવાબદારીપણું પણ છે, જેના કારણે સુરતી બોલી બોલતા લોકોને કેટલું દુઃખ પહોંચતું હશે તેનો અંદાજ તમને તો આવે જો હું તમારી બોલીનું અપમાન કરું એક વખત. પરંતુ હવે રાજનેતાઓમાં એ પણ ભાન નથી રહ્યું કે તેઓ શું બોલે છે, કેમ બોલે છે, અને રાજનીતિનું સ્તર હવે સૌથી વધુ નીચું લઈ જાય એ જ નેતા હોય એવી સ્થિતિનું નિર્માણ કરી દીધું છે. રીતસરની જાણે હોડ ચાલતી હોય તેમ લાગે છે કે સૌથી નીચે જઈ છેલ્લા પાયદાન ઉપર જઈ રાજકારણ કોણ કરે, ચાલો રેસ લગાવીએ. હવે બસ મા બહેનની સડકછાપ ગાળો નિવેદનમાં નેતાઓ આપી દે એટલે વાર્તા પૂરી થાય તેવો ઘાટ છે. આ બધી ગાળોની વચ્ચે એ પણ આપણે જોવું જોઈએ કે આપણે નેતા છીએ, સમાજ જીવનમાં છીએ, લોકો આપણને ફોલો કરે છે, તો આપણે એવું વર્તન અને વાણી રાખીએ કે જે આપણે સમાજમાં ઈચ્છતા હોય, નહીં કે કોઈ પણ પ્રકારને દિંડક અને ઉન્માદ પેદા કરવા માટે બિનજરૂરી રીતે બેજવાબદારીપૂર્વક કોઈ પણ વ્યક્તિની બોલીની પણ આપણે મજાક કરવા લાગીએ અને એ બોલીને આપણે જાણે હળધૂત કરતા હોય એ પ્રકારે કોઈ વ્યક્તિને આપણે ટાર્ગેટ કરવામાં આખી બોલી બોલતા એ સમાજને ટાર્ગેટ કરી નાખીએ. આ પ્રકારના અહેવાલ, વિશ્લેષણ અને તમારા સોમાનની વાત સોમાન કરે છે માટે આજે બોલીના સોમાનની વાત સોમાને કરી. તમને શું લાગે છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.